વડોદરા શહેરમાં વસતા રાજસ્થાનની મેવાડી સમાજ દ્વારા પરંપરાગત મુજબ હોળી પછીના દસ દિવસ દશમની તિથિ દશામાની પૂજા અને પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવી હતી દેશમાં હોળીનો પર્વ દરેક રાજ્યમાં અલગ અલગ રીતે ઉજવવામાં આવતો હોય છે વડોદરા શહેરમાં દરેક રાજ્યોના લોકો વસવાટ કરે છે અને પોતાના તહેવારો અને ઉત્સવોને હળી મળીને એકબીજા સાથે ઉજવણી કરતા હોય છે ત્યારે શહેરમાં વસતા રાજસ્થાની મેવાડી સમાજ દ્વારા પરંપરા મુજબ હોળીથી દસ દિવસ એટલે કે દસમ તિથિ સુધી દરરોજ દશામાની પૂજા કરવામાં આવે છે અહીં મહિલાઓ દસમ તિથિ સુધી દરરોજ સવારે જ્યાં સુધી દશામાની પૂજા અને વાર્તા ન સાંભળે ત્યાં સુધી નિર્જળા ઉપવાસ રાખે છે પૂજા બાદ વાર્તા સાંભળ્યા પછી જ ઘરમાં નૈવેદ્ય બાદ જ ઉપવાસ છોડે છે તથા દસમ તિથિએ પીપળાના વૃક્ષની પૂજા કરી ઠંડુ નૈવેદ્ય અર્પણ કરી વાર્તા સાંભળે છે આમ દસ દિવસ માતાજીનું પૂજન અને વાર્તા સાંભળે છે ત્યારે ફાગણવત દસમી નિમિત્તે મહિલાઓએ પરંપરાગત રીતે વસ્ત્રોમાં માંજલપુર વિસ્તારમાં આવેલા કુબેરીશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં પીપળાના વૃક્ષનું પૂજન કર્યું હતું અને માતાજીના વ્રતની કથા સાંભળી હતી સાથે જ તેઓની પરંપરા મુજબ દરેકના ઘરે ગોળની લાપસી કઢી ભાત બનાવવામાં આવે છે સાથે જ દસ દિવસની અલગ અલગ વાર્તાઓ બાદ દશામાનો દોરો ધારણ કરવામાં આવ્યો હતો વધુ માહિતી સમાજના વરિષ્ઠ મહિલા કાશ્મીરાબેન લોહિયા દ્વારા આપવામાં આવી હતી हम हम सब यहाँ मिलके दशा माँ की पूजा करते हैं और जो नई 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 पीढ़ी होती है नई शादी करके आते हैं वो यहाँ दशा माँ का डोरा लेते हैं और फिर सालों साल हम अखंड सौभाग्यवती रहने के लिए दशा माता का व्रत करते हैं जय दशा जय महेश अत्यारा हमें लोग मांजलपुर कुबेरेश्वर महिला मंडल माँ ही छे अने हमें लोगों राजस्थानी छे प्रॉपरली मेवाड़ी छे हमें कोई आ को। त्यौहार हमारे હોળી બળે એ દિવસથી દસ દિવસ સુધી ચાલે છે એમાં જે છઠ આવે છે એ દિવસે અમે લોકો ઠંડુ કરીએ છીએ અને તમે કઈ કઈ રીતની પૂજાઓ કરો હા પૂજા કરો હોળીના ટાઈમથી આ દશા માતાની પૂજા અમે કરીએ છીએ અને આ પૂજા અમારે દસ દિવસ ચાલે છે હોળી બળે એ દિવસથી અમે લોકો સવારના ધૂળેટીના દિવસથી સવારના અહીંયા દશા માતાની પૂજા કરવા આવીએ છીએ પૂજા કરી એમનું આરતી કરીએ છીએ અને ગીત ગાઈ અને રોજ વાર્તા સાંભળીએ છીએ અમે લોકો અને એવી જ રીતે દસે દસ દિવસ આ તહેવાર અમારે ઉજવીએ છીએ અને જ્યારે બી દસમના દિવસે આ તહેવાર હોય છે એ દિવસે સવારે સારું ચોગડિયું જોઈ અમે લોકો પીપળાની પૂજા કરીએ છીએ અને એ દિવસે અમે લોકો સવારના જ્યારે બી પૂજા કરવા આવીએ ત્યારે અન્નજળ કશું લેતા નથી પૂજા કરી દસ દિવસની દસ વાર્તા અમે લોકો દશા માતાની સાંભળી અને એ પછી ઘરે જઈ અને ભગવાનને જે બી અમારે ભોગ લગાડવાનો હોય એ ભોગ લગાડી અને એ પછી જ અમે લોકો અંજળ લઈએ છીએ અને એ દિવસે અમારે પ્રોપરલી બધાના ઘરે ગોળની લાપસી ભાત કરી અને ગવારનું શાક થાય છે એ દિવસે અમે લોકો ઘરે નવી માટલી મૂકીએ છીએ ને એ રીતે કરીએ છીએ અને દસ દિવસની જે બી વાર્તા સાંભળી હોય એ અમે જે આ દશા માતાનો દોરો છે એ અમે લોકો પહેર્યું છે આજે દસમ છે અને આજે દસમો દિવસ છે દશમ પ્રમાણે જે પ્રમાણે તિથિ આવતી હોય એ દિવસે જ આ દસમો દિવસ ઉજવાય છે